આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. શ્રાવણ માસ એટલે દેવાધિદેવ મહાદેવનો મહિનો અને એવું માનવામાં આવે છે કે દેવાધિદેવ મહાદેવ છે તે સૌથી જલ્દી રીઝી જાય છે. એક લોટો જળ ક્યાં તો પછી એક લોટા દૂધથી પણ તેઓ રીઝી જાય છે, તેથી તેમને ભોલેનાથ પણ કહેવામાં આવે છે. ત્યારે એવા દેવાધિદેવ મહાદેવનો જે મહિનો છે તે આ વખતે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આ વખતે અતિ દુર્લભ સંયોગ ખાસ કરીને થવા જઈ રહ્યો છે. કારણ કે ઘણા વર્ષો બાદ આ વખતે પહેલીવાર એવું થવા જઈ રહ્યું છે કે તેનો પ્રારંભ છે તે પણ સોમવારના રોજથી શરૂ થવા જઈ રહ્યો છે અને અંત છે તે પણ સોમવારના રોજ થવા જઈ રહ્યો છે. એટલે આ અતિ દુર્લભ સંયોગનું આ વખતે નિર્માણ થવા જઈ રહ્યું છે, જે ખૂબ જ મહત્ત્વનું છે અને ખાસ કરીને ભક્તો માટે પણ આ જે મહિનો છે તે ખાસ મહત્ત્વનો બની રહેશે. તો આ મહિનાનું કેટલું મહાત્મ્ય છે અને આ જે સંયોગ સર્જાયો છે તેનું કેટલું મહાત્મ્ય છે તે વિશે જાણીશું. આપણે હમણાં ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં ભક્તો છે તે સવારથી આવી રહ્યા છે. સવારથી લોકો છે તે ભક્તો છે તે ફક્ત એક લોટો જળ અર્પણ કરીને દેવાધિદેવ મહાદેવને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને ખાસ કરીને જો શ્રાવણ માસની વાત કરવામાં આવે તો તેમાં સોળ સોમવારના વ્રતનું પણ અતિ મહાત્મ્ય હોય છે. આ જ દિવસથી સોળ સોમવારનો વ્રતનો પણ પ્રારંભ થાય છે, ત્યારે સોળ સોમવારની પૂજા પણ કરાવવામાં આવી રહી છે. સાથે જ ભક્તો છે તે દેવાધિદેવ મહાદેવને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા. ત્યારે કેટલાક ભક્તોને પણ આપણે પૂછીશું. જી બેન, તમે અહીંયા આવ્યા છો, આજે દેવાધિદેવ મહાદેવનો મહિનો શરૂ થવા જઈ રહ્યો છે, કેટલી આસ્થા છે?
ઘણી આસ્થા છે. મહાદેવ એ દેવોના પણ દેવ છે. જે કામ દેવ નહીં કરી શકે મહાદેવ કરે. અને આ એમનો મહિનો છે એટલે તો ઘણો જ આનંદ છે કે આમાં આપણાથી જેટલી ભક્તિ થાય એટલી ઓછી છે.
તમે કઈ રીતે આ મહિનામાં પૂજા અર્ચના કરો છો?
હું અહીંયા બહુ જ નજીક રહું છું, એટલે એમ સમજો ને કે અહીંયા જે રાતની પૂજાના જે જે શ્લોકોને બધું બોલાય છે ને તે અમારા ઘર સુધી સંભળાય છે. એટલે અમે આખું મહિનો જ ભક્તિમય રહીએ છીએ.
જી બિલકુલ, તો તમે જોઈ શકો છો કે ભક્તો છે તે પણ ખૂબ જ ખુશ છે, કારણ કે આ મહિનો છે કે તમે દેવાધિદેવ મહાદેવના નજીક જઈ શકો છો, તેમની પૂજા અર્ચના કરી શકો છો અને રીઝવવાનો પ્રયાસ કરી શકો છો. ત્યારે આ મહિનાનું શું વિશેષ મહાત્મ્ય છે તે વિશે પણ આપણે જાણીશું. આપણે મંદિરના મહા મહારાજ છે દીપક મહારાજ, તેની સાથે આપણે વાત કરીને આના મહાત્મ્ય વિશે જાણીએ.
ગંગેશ્વર, રામ વત્તા ઈશ્વર કે રામેશ્વરની જેમણે પ્રતિષ્ઠા કરી હતી એ રામજી દ્વારા, પણ પ્રતિષ્ઠા કોની થઈ હતી? ઈશ્વર. ઈશ્વર એટલે કોણ? કે સ્વયં શિવ. તો આ જે ધરા છે, આ જે ભૂમિ છે એ ગંગાના માલિકની ભૂમિ છે, એટલે ગંગેશ્વરની ભૂમિ છે. કે આજથી અઢી દાયકા દરમિયાન, અઢી દાયકા પૂર્વ દરમિયાન અહીં આ સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું કે જ્યાં નજીકમાં જ એક ગ્રાઉન્ડ હતું ને ત્યાં બાળકો ક્રિકેટ રમતા હતા અને એ ક્રિકેટ દરમિયાન એમનો બોલ આ ખેતરમાં આવ્યો અને ત્યાં એક બાળકે કાચડી જોઈ ને કાચડીને દૂર કરવાનો પ્રયત્ન કર્યો તો કાચડી જમીનના અંદર અંદર ઘૂસતી હતી, એટલે જમીનની માટી હટાવી તો જોયું તો અંદરથી સ્વયં પ્રકાશિત, જેને આપણે આજના સમયે પણ નિહાળી રહ્યા છે, એવા સ્વયંભૂ ગંગેશ્વર મહાદેવ તે દિવસથી ઓગણત્રીસ ઓક્ટોબર ઈસવીસન બે હજારના રોજ એ પ્રગટ થયા હતા અને આજે અઢી દાયકા દરમિયાન આ મંદિર ગુંજતું રહે છે અને પચીસ વર્ષથી દર શ્રાવણ માસમાં ચાર પ્રહરની પૂજા અને વિશેષ કહું તો દરરોજ રાતના બાર વાગે અઘોર આરતી થાય છે અને એમાં યુવા વર્ગ એટલું સામેલ થાય છે કે આપણને એમને જોઈને થાય કે ભક્તિ ખરેખર હવે યુવા વર્ગમાં પણ પ્રવેશવા લાગી છે કે રાતના બાર વાગે તમને એક હજાર માણસથી અધિક ભગવાન શિવજીની અઘોર આરતીનો લાભ લેવા માટે ઉપસ્થિત રહેતા હોય છે. બીજું વિશેષ કહું તો ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા રોજના પિસ્તાલીસો શિવલિંગ બનાવાશે માટીના. રોજની માટી તાપી નદીમાંથી લાવવાની અને રોજના વારના આકાર પ્રમાણે કે આજે સોમવાર છે તો સોમનો આકાર છે નાગપાસ, મંગળનો આકાર છે ત્રિકોણ, બુધનો આકાર છે કાચબાનો, ગુરુનો આકાર છે લંબચોરસ, શુક્રનો આકાર છે સ્ટારનો તારાનો, શનિનો આકાર છે ધનુષનો, રવિનો આકાર છે સૂર્યનો. એ રીતે પિસ્તાલીસો શિવલિંગ દરરોજ વારના આકાર પ્રમાણે ગોઠવવામાં આવશે ને દરરોજ એની પૂજા કરી સંધ્યાકાળે તાપી નદીમાં એને વિસર્જન કરવામાં આવશે. રોજના પિસ્તાલીસો શિવલિંગ એટલે આખા મહિનાના સવા લાખ શિવલિંગ બનાવવાનું અનુષ્ઠાન પૂર્ણ કરવામાં આવશે.
અને આ વખતે જે દુર્લભ સંયોગ થઈ રહ્યો છે તે વિશે શું કહેશો?
આ વખતનો દુર્લભ સંયોગ એટલે કે પાંચ સોમવાર તો હમણાં દસ વર્ષ પહેલા પણ આવ્યા હતા, પણ પાંચ સોમવાર માસના વચમાં આવ્યા હતા, પણ આ સિત્તેર વર્ષ દરમિયાન જે યોગ આવ્યો છે એમાં પ્રારંભ પણ સોમવારથી થાય છે અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થાય છે. એટલે કે આપણું અસ્તિત્વ જેના ઉપર ટક્યું છે એ જે ધરા છે એને આપણે પંચભૂત ગણીએ છીએ. આપણું શરીર પંચભૂતમાંથી બને છે અને પંચભૂતમાંથી વિલીન થઈ જાય છે. તો એ પાંચ સોમવાર દરેક એક એક પ્રકારના ભૂત જ છે. આજનો સોમવાર જલ તત્વ છે, બીજો સોમવાર પૃથ્વી તત્વ છે, ત્રીજો સોમવાર અગ્નિ તત્વ છે, ચોથો સોમવાર વાયુ તત્વ છે અને પાંચમો સોમવાર સ્વયં ભૂમિ તત્વ છે. તો આ પાંચ સોમવાર આપણા માટે પંચભૂત છે અને દરેક ભૂતને પૂજવું એ દરેક જીવનો જન્મસિદ્ધ અધિકાર છે કે જન્મભૂત આ પ્રકૃતિને જો પુરુષ જ ન પૂજશે તો પ્રકૃતિ આપણા પૃથ્વી પરથી વિદાય લઈ લેશે. પછી જ્યારે પ્રકૃતિ વિદાય લેશે ત્યારે આપણે જીવી શકશું નહીં.